નમસ્કાર તમામ બીએલઓ મિત્રો, આજે આજથી આપણી કામગીરી શરૂ થાય છે EF ફોર્મ વિતરણ કરવાની. તો મિત્રો, EF ફોર્મના ત્રણ ભાગ છે. હું તમને ત્રણે ત્રણ ભાગ વિશે કમ્પ્લીટ સમજાવી દઉં, બરાબર? આ સમજ્યા પછી તમને કોઈ જ પ્રશ્ન નહીં થાય એ હું ગેરંટી આપું, બરાબર? આ ટોપ ફોર્મમાં આ ફોર્મ છે, આમાં તમારું બીએલઓનું નામ હશે, બીએલઓનું નંબર પણ હશે. એટલે આ ફોર્મમાં તમારી પણ વિગત હશે અને બીજી આ મતદારની તમામ વિગતો હશે. એટલે જે તેનું ફોર્મ જે તે મતદારને જ આપવાનું, ગમે તેને આપણે ફોર્મ વેચી દેવાના નથી. આ ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર? મતદારને એનું જ ફોર્મ મળે, કારણ કે એની અહીંયા બધી જ વિગતો આપી હશે. તમે જો આ ક્યુઆર કોડ સ્કેન કરશો ને, એટલે આ ક્યુઆર કોડથી શું થશે કે મતદારની બધી જ વિગતો આવી જશે, બરાબર? અંદર બતાવશે જ. અમુક જે વિગતો નથી ને એ આપણે ભરે આમાં ભરી અને એમાંથી ઓલા ફોર્મમાં આપણે ફિલઅપ કરવાનું થશે. મમ્મીનું નામ, પપ્પાનું નામ, બરાબર, મોબાઈલ નંબર છે, આધાર નંબર છે, એ અમુક જ વિગત, બાકી મોટાભાગની વિગત અંદર આવી જશે, બરાબર? મિત્રો, આ ટોપ વિશે આપણે આનો ફોટો પણ આવશે મતદારનો, પણ એ જૂનો ફોટો હશે, આપણે હાલનો ફોટો અહીંયા ચોંટાડીને સ્કેન કરવાનું થશે. ચલો, આ ટોપ વિશે ખબર પડી ગઈ. સ્કેન કરશો એટલે બધી વિગત હશે જ અંદર, બરાબર? અને આ વિગતો પ્રિન્ટેડ હશે, તમારું નામ, તમારો મોબાઈલ નંબર પણ હશે. એટલે તમારો જે ફોર્મ તમે આપો છો બી મતદારને અને એને જમા કરાવવા માટે, ભરીને પરત આપવા માટે તમારો કોન્ટેક્ટ કરવો હોય તો અહીંયા ફોન નંબર હશે, એટલે જે તે બીએલઓનો સંપર્ક કરી શકાય, બરાબર મિત્રો? તો ટોપની ખબર પડી ગઈ. હવે આમાં આ જે પહેલી વીક, આ જે ફર્સ્ટ વચ્ચેનો જે ભાગ છે, આમાં છે ને આપણે બે હજાર પચીસની અંદર જેટલા પણ મતદારો છે બધાની વિગત અહીંયા લખવાની, અને એ પણ બે હજાર પચીસની યાદી પ્રમાણે જ, બરાબર? હવે બે હજાર પચીસની યાદી પ્રમાણે એની જન્મ તારીખ છે એ લખી દો, બરાબર? પછી આધાર નંબર વૈકલ્પિક છે, હોય તો લખી દેવાનો, બરાબર? આ મોબાઈલ નંબર ખાસ આપણે લખવાનું છે, એના ઘરના અંદર કોઈનું પણ પણ મોબાઈલ નંબર લખવાનો. પિતાનું નામ છે, બરાબર? હવે ધારો કે અહીંયા છોકરો છે તો એના પિતાનું નામ આવશે, પણ વહુ છે, બરાબર, તો એના માટે શું થશે કે એનું નામ અહીંયા લખશો તમે, બરાબર? તો એના નામ આ આ જે ના વહુ છે તો એનું એના એના પપ્પાનું નામ આવશે, બરાબર? એના પપ્પાનો ચૂંટણી કાર્ડ નંબર હોય તો લખવાનું, કારણ કે બે હજાર બેની યાદીમાં ઘણા ચૂંટણી કાર્ડ એપિક નંબર લખેલા નથી, એટલે ચાલશે. મમ્મીનું નામ, બરાબર, એનો. હવે ધારો કે એ વહુ છે તો એના અહીંયા જીવનસાથીનું નામ લખવાનું, પતિનું નામ, અને અહીંયા બ્રેકેટમાં પતિ કરી દેવાનું, બરાબર? એનું ઓળખ કાર્ડ નંબર તો હશે જ બે હજાર પચીસમાં, એટલે એ લખી દેવાનું, બરાબર?
હવે મિત્રો, આના આ બે હજાર પચીસની યાદી પ્રમાણે જે મતદાર છે બધા માટે ભરવાનું છે, બરાબર? ખાસ સમજજો, આ બધાનું આવશે. પણ મિત્રો, આ બે કોલમ ખાસ સમજવાના છે, આ કોના માટે ભરવાનું, આ કોના માટે ભરવાનું. તો આ જે બે, આ છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો, એટલે આ જે વિગત છે ને એ બે હજાર બેની યાદીમાં જે જે આપણને મળી ગયા છે, બરાબર, એ એના માટે જ આવશે. આ આ બધા માટે આવે નહીં. આ કોલમ છે એ બે હજાર બેની યાદીમાં આપણને જે મળી ગયા છે એના માટેની વિગત લખવાની. એ મતદારનું નામ લખવાનું, એનું ઓળખ કાર્ડ નંબર, બે હજાર બેમાં ઘણા નથી ઓળખ કાર્ડ નંબર એટલે ચાલશે. હવે એના સંબંધીમાં ધારો કે એના સંબંધીનું નામ છે, તો અહીંયા બે હજાર બેની યાદીમાં જે મળી ગયો એનું નામ, એના પપ્પાનું નામ, એની સાથે શું સંબંધ છે એ બધું, એનો જિલ્લો, રાજ્ય. ઘણી વખત અહીંયા જિલ્લો સાબરકાંઠા હોય જૂની યાદીમાં, બરાબર. હવે આ એવું છે કે ભાઈ કે તમારે ત્યાં અત્યારે અમદાવાદમાં કે કોઈ પણ જિલ્લામાં અત્યારે વ્યક્તિ રહે છે, પણ એ તમારા વિભાગમાં એનું નામ નથી, પણ એ ધારો કે પહેલાં સાબરકાંઠામાં હતું ત્યાં એની એસઆઈઆરમાં એનું નામ છે, તો ત્યાંની આ વિગતો અહીંયા એનું નામ લખવાનું સાબરકાંઠા, બરાબર. હાલ તો બરાબર એ અરવલ્લી છે, મોડાસા છે, ધારો કે પહેલાં સાબરકાંઠામાં હતો તો એ જે જૂના જિલ્લાનું નામ લખવાનું થશે. હાલ તમે અરવલ્લી લખશો તો નહીં મેળ પડે. ત્યારે જે જિલ્લો હતો એ જિલ્લાનું નામ લખવાનું છે. રાજ્ય ધારો કે તેલંગાણા અને આંધ્રપ્રદેશ છે તો એ પહેલાં આંધ્રપ્રદેશ જ હતું, બરાબર. એ રીતે શું છે કે જૂનો માહિતી બે હજાર બે પ્રમાણેની એનો જિલ્લો છે, એનો રાજ્ય છે, એનો વિધાનસભા મત વિભાગ જે તેનું એ વખતનું નામ લખવાનું, એને બધું અહીંયા અનુક્રમ નંબર, ભાગ નંબર એ લખવાનું. મતલબ કે એ એવો મતદાર છે કે જે તમારા અત્યારે મત વિસ્તારમાં તમારા એ તમારી એસીમાં એનું નામ નથી, પણ એ જ્યાં બે હજાર બે પહેલાં જ્યાં રહેતો હતો ત્યાં એની ત્યાં એનું નામ છે, તો એ એસીની વિગત આ લખવાની થશે, બરાબર. ટૂંકમાં ખબર પડી ગઈ કે બે હજાર બેમાં જેનું નામ છે, બરાબર, એસઆઈઆરમાં, એના માટે આ અને આ કોલમ આવશે, બરાબર. હવે તમે બે હજાર બેની યાદીમાં નામ મળી જાય તો એના માટે આ તમે ભરી દો છો, પછી એના માટે આ ભરવાનું નથી. મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો, બરાબર. આ એકદમ ચોક્કસ માહિતી હું તમને આપું છું કે આ કોલમ તમારે બધા માટે ભરવાનું છે. આ કોલમ છે એ જેનું નામ બે હજાર બેની યાદીમાં મળે, બરાબર, ગુજરાત માટે બે હજાર બે છે, અલગ અલગ રાજ્ય માટે અલગ અલગ છે. તો આપણે બે હજાર બેની યાદીમાં તમારે આ નામ મળી જાય એના માટેની જ વિગત છે. તમારા મત વિસ્તારમાં એનું નામ બે હજાર બેની યાદીમાં ના હોય, પણ આખા ગુજરાતમાં, આખા ભારતમાં ગમે તે રાજ્યમાં એનું નામ બે હજાર બેની યાદીમાં હોય તો આપણે એની વિગત અહીંયા ભરી દેવાની. ઓકે મિત્રો, ચાલો હવે આ કોલમ વિશે આપણે વાત કરીએ. આ કોલમ કોના માટે ભરવાનું? હવે જેનું નામ બે હજાર બેની યાદીમાં છે એના માટે આ બે કોલમ આવશે, પણ જેનું નામ બે હજાર બેની યાદીમાં નથી, બરાબર, એના માટે આ કોલમ ભરવાનું નથી. મિત્રો આ ખાસ ધ્યાન રાખજો, બે હજાર બેની યાદીમાં જેનું નામ જ નથી એના માટે આ કોલમ ભરવાનું નથી, તો એના માટે આ બે કોલમ ભરવાના છે, બરાબર. તો મિત્રો જો હવે અહીંયા શું ભરીશું, તો આમ અહીંયા નામ જે લખ્યું છે ને, આ નામ કોનું લખવાનું છે? તો આપણે એડ પોગેનીમાં કરીએ, અત્યારે કર્યા છે, બરાબર, મેપિંગમાં. તો એડ પોગેનીમાં આ મતદારને કોની સાથે એડ કર્યા છે? તો એના દાદા સાથે કર્યા, તો અહીંયા દાદાનું નામ લખવાનું થશે, બરાબર. તો એની મમ્મી સાથે કર્યા તો મમ્મી, દાદી સાથે કર્યા દાદી, માતા સાથે એને એડ કર્યા છે આપણે. તો આ કયા કેસમાં આવશે? સી અને ઈ વાળા માટે, બરાબર, એડ પોગેની, બરાબર ને. તો આપણે સેલ્ફમાં પણ કર્યા છે, બરાબર. તો જેની સાથે આપણે મેપિંગ કરી દીધા છે એ બધાના, એ દાદાનું નામ અહીંયા, પપ્પાનું કે મમ્મીનું એનું નામ આવશે, એનું ઓળખપત્રમાં એપિક નંબર હોય તો લખવાનું. હવે સંબંધીનું નામ એટલે આ ખાસ ધ્યાન રાખજો મિત્રો, અહીંયા શું લખવાનું? તો સંબંધી એટલે આ જે દાદાનું નામ લખ્યું છે તો દાદાને આ શું થાય આ વ્યક્તિ, તો એનો ગ્રેન્ડસન પૌત્ર થાય, તો એ એ પૌત્રનો એટલે આનું નામ અહીંયા આવશે. તમે અહીંયા જે લખો છો, આ જે નામ આપેલું છે અહીંયા, એ બધું અહીંયા આવશે. એ સંબંધીનું નામ, એની સાથે શું સંબંધ થાય, તો એનો પૌત્ર છે કે પૌત્રી છે કે પુત્ર છે કે પુત્રી છે, અહીંયા લખવાનું થશે, બરાબર. હવે એનો જિલ્લો, રાજ્ય બધું લખી દીધું. મતલબ આ એડ પોગેનીમાં આપણે જેની સાથે એને લિંક કરીએ છીએ એ વ્યક્તિની અહીંયા વિગત લખવાની થશે, બરાબર. એ જેની સાથે કોઈના જ આ વ્યક્તિને તમે એના દાદા સાથે જોઈન કરો છો તો અહીંયા દાદાનું નામ આવશે, દાદાનું અહીંયા, પછી સંબંધીનું નામ એટલે આ નામ અહીંયા લખવાનું થશે. મિત્રો આમાં જ બધા ભૂલ કરશે, બરાબર. સંબંધીનું નામ છે એ અહીંયા લખવાનું, એની સાથે શું સંબંધ છે તો આ આ વ્યક્તિ સાથે આનું આની સાથે શું સંબંધ છે અહીંયા લખવાનું, જિલ્લો, રાજ્ય બધું લખી દેવાનું. મિત્રો બધાને પ્રશ્ન એ છે કે આ તો આપણને ખબર જ છે, પણ જે વહુઓ છે એના માટે શું? જો વહુ છે તો અહીંયા તમારે આ વિગત છે વહુની જશે, બરાબર, પચીસની યાદી પ્રમાણે આ નામ હશે. તો તમારે શું કરવાનું કે એ એના જે પપ્પા કે એના જે મમ્મી છે એનું તમે જે તે એના પિયરમાંથી એસઆઈઆરમાંથી એની ક્રમ નંબરને બધું મંગાવશો તો એ એના પપ્પાનું નામ અહીંયા લખવાનું થશે, બરાબર? મતલબ ટૂંકમાં આ મતદાર છે એની સાથે એનું શું સંબંધ છે, એના પપ્પા કે એની મમ્મી જેનું પણ એસઆઈઆરમાં નામ ચાલતું હોય, બરાબર? એના પપ્પા મમ્મી મરી ગયા ધારો કે એ વહુના, તો એના દાદા દાદીનું નામ જે તે એસેમ્બલીમાંથી આપણે અહીંયા લઈ એની એપિક કાર્ડ નંબર, એનું એની સાથે શું છે, પુત્રી છે કે પુત્ર છે, પુત્રી જ હશે મોટા ભાગે, બરાબર? વહુ હોય તો જે તે આને તો પુત્રી જ થાય, એટલે પુત્રી જ લખવાની થશે. રેર કેસમાં વહુના મમ્મી પપ્પા ગુજરી ગયા હોય તો એના દાદા દાદીને તમે જે તે એસઆઈઆર યાદીમાંથી એસેમ્બલીમાંથી એસઆઈઆર નંબર મંગાવી અને એને તમે અહીંયા એનું લખી દેશો, બરાબર? તો એ એ દાદાનું નામ, તો અહીંયા પોત્રીનું ના, એનું પોત્રી સંબંધ પોત્રી થશે, એનો જિલ્લો, બરાબર, એનું રાજ્ય છે, એ એનું વિધાનસભા મત વિભાગ, મતલબ આ જે છે વહુના કેસમાં ખાસ ધ્યાન રાખવું પડશે મિત્રો, એ બહારથી મંગાવવી પડશે માહિતી. બાકી છોકરા માટે તો આપણી આ માહિતી આપણી પાસે પણ મળી જશે, આપણી મતદાર યાદીમાં પણ આ મળી જશે. એડ પોગેની માટે આપણે જે સી અને ઈ માટે તો માહિતી મળી જશે મિત્રો, પણ ડી અને એફ માટે જે તે વ્યક્તિને એના પિયર છે એના ત્યાંથી આપણે, અથવા એ ભૂતકાળમાં ક્યાં રહેતા હતા, એફવાળા હશે કાં ડીવાળા હશે, તો એ જ્યાં એ એ પહેલાં ક્યાંથી આવ્યા, તો જ્યાંથી આવ્યા હોય, જે રાજ્યમાંથી કે જે જિલ્લામાંથી આવ્યા હોય, તો ત્યાંના જિલ્લાની યાદીમાં એના મમ્મી પપ્પાનું નામ આપણે અહીંયા લખવાનું થશે. મમ્મી પપ્પાનું નામ અહીંયા લખી અને પછી આપણે અહીંયા એડ પોગેનીમાં તો આપણે કરી દીધા, પણ ડી અને એફવાળા માહિતી છે એ અહીંયા એના પપ્પાનું નામ છે, એના દાદાનું નામ છે, અને અહીંયા જે છે એની સાથે શું સંબંધ છે, સંબંધમાં આપણે આ જે મતદાર છે બે હજાર પચીસ એનું નામ આપણે અહીંયા લખવાનું છે. મિત્રો, કંઈ તકલીફ હોય તો તમે હજી આમાં કંઈ ખબર ના પડી હોય પછી અહીંયા આપણે જે તે એના ઘરમાંથી કોઈનો પણ આપણે અંગૂઠાની છાપ લેવાની છે અને આપણી અહીંયા સહી કરવાની છે. મિત્રો, આ ફોર્મ છે, આ બે કોલમ છે જેનું નામ બે હજાર પચીસની યાદીમાં, બે હજાર પચીસની યાદીમાં છે પણ બે હજાર બેની યાદીમાં નથી, એના માટે આ બે કોલમ ભરવાના છે. અને જેનું નામ બે હજાર બેની યાદીમાં છે એના માટે ફક્ત આ બે કોલમ આવશે, આ કોલમ આવશે નહીં. મિત્રો, આ ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર? બીજું કંઈ તકલીફ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં મને બતાવી શકો.